Bhavnagar local crime બ્રાન્ચની ટીમે વધુ એક સફળ રેડ ચલાવી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. કુલ રકમ બે લાખ સાડત્રીસ હજાર છસો રૂપિયાના મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. ઘટના તળાજા તાલુકાના પીપરલા નજીકની છે, જ્યાં એક અવાવરૂ મકાનમાંથી દારૂનો જથ્થો મળ્યો છે. આ કેસમાં બે આરોપીઓ ફરાર છે. તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે ખાનગી રાહે બાતમી મળેલ કે શૈલેષભાઈ મગનભાઈ બારૈયા, રહેવાનું પીપરલા, તથા ઋત્વિકભાઈ નટુભાઈ ભટ્ટ, રહેવાનું પીપરલા, તેઓ એક મકાનમાં દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જે બાતમી આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવતા મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને આરોપી પોલીસ પકડથી દૂર હોય આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આ કામગીરી કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, રાજેન્દ્રસિંહ સરવૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, રાજેન્દ્રભાઈ મનાતર વગેરેના જોડાયા હતા.